ફાઇનલી મિત્રો આપણે ભાણવડ પૂગી ગયા છીએ ટેકામાં મગફળી ભરીને. રામ રામ. અને ગુડ મોર્નિંગ એન્ડ હર હર મહાદેવ એન્ડ જય શ્રી રામ. મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ટેકામાં ભાણવડ. તમે જોઈ શકો છો કે વાહન ખાલી થાય છે બધાય. આપણો નંબર છે પેલો. બહુ રાત આખી હેરાન થયા. ગાડી એકચ્યુઅલીમાં ફાઇનલી ખાલી થઈ ગઈ આપણી. હવે બીજા બે બોલેરા ખાલી થાય છે. પૂનમભાઈ ધબધબાટી બોલાવે અટાણામાં, કસરત કરે જગોન.
જગદીશભાઈ સુથાર.
ત્રણ ચાર ગાડી ઉલાર નાખી જગાભાઈ અટાણામાં, કસરત થાય ને હવારમાં ઈ કે.
બે મણ તો ટમેટા લીધા.
હા, પછી કે બકાલું લેવા જાવ. મિલો બારદાન હકરે.
ભાઈ બસ આ એંગલ કાઢ નાખ. હા.
ડાલો મથો ખાલી થાય છે ભાઈ.
પાટિયું ખુલ્લું નહીં, કરશનભાઈ ખોલે હે. હલવાઈ ગયો કે? ઉલારો ઉલારો ઉલારો,
ઓના દે તો આમ.
આગળ લઈ લ્યો. પચાસ ગ્રામ, પચાસ ગ્રામ આગળ લઈ લ્યો. ડાલો મથો ભાઈ. હા હા, જવા દ્યો. ફાઇનલી મિત્રો આપણી ગાડીઓ ખાલી થઈ ગઈ છે ને હવે આપણે આવી ગયા પીઠર કુપા પાનમાં ચા પીવા માટે. સંજયભાઈ ચા પી દેજો, સ્પેશિયલ બનાવજો. તો ફાઇનલી મિત્રો આપણે મગફળીની ગાડી ટેકામાં ખાલી થઈ ગઈ છે ને હવે આપણે ખાતર લેવા નહોતું તો આપણે આવી ગયા છે કિસાન. કિસાન સેવાય થોડું આપણે લેવાનું હોય. અને અજયભાઈ અત્યારમાં આવી ગયા છે વહેલા વહેલા. અજયભાઈ જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અને આપણે પંદર ઠેલી ઉરિયા લેવાનું હતું અને ચાર ગુણી ખોળ લેવાનો છે, તો બિલ બનાવી દો ફટાફટ. મજૂર આવી ગયા?
હો.
હાલો તો પછી ભરાવી દો. આપણે ગાડી જો અહીંયા કેમેરા છે, આપણે અહીંયા લગાડી દીધી છે. હમણાં મજૂર જાય એટલે ગાડી આપણી ભરાઈ જાય. હાલો તમે બિલ બનાવી નાખો ફટાફટ. ફાઇનલી મિત્રો આપણે રિટર્ન ભાડું મળી ગયું ભાણવડથી. તો આપણે કસરત કરવાની જરૂર નથી, આપણે હવાર હવારમાં કસરત ચાલુ જ હોય. તો મારે ને કકનભાઈને કાયમ કસરત જ હોય હવારના પોરમાં. હમણાં પંદર ઠેલીને થપી મારી દે ને એટલે કસરત થઈ જાય આપણે. ફાઇનલી મિત્રો આપણી ગાડી લોડિંગ થઈ ગઈ છે રિટર્નમાં પાછી. આપણે ભાણવડથી નીકળી ગયા છે ને હવે ભરવા જવાના છે. આપણે ગાડી ખાલી કરીને કપાસ કપાસની બે ગાડી પાછી ભરી લેવાની છે. ફાઇનલી મિત્રો આપણી ગાડી ખાલી થઈ ગઈ છે મિત્રો. હવે જવાનું છે આપણે કપાસ ભરવા. જાય એટલે પાણી હાલે ને જમાવટ થાવ. જોઈ શકો છો તમે, જરાક જ રહી ગઈ છે ફાઇનલી. તો ખેડૂત મિત્રોને જરાક વિનંતી છે કે તમે રસ્તામાં જરાક સુધારો કરો, પછી તમે એમ કહો કે આટલો માલ નથી ભરતા ને આટલો નથી ભરતા. અમારે આમાં કેમ ભરવું? આમ જોતા બોલેરા અંદર બાવેડા કરી ગયા. જોઈ શકો છો રસ્તો बहुत डेंजर, बहुत भयानक रास्ता है ये। चारों तरफ खाई खाई है, यहाँ पर बचने के लिए कोई संभावना नहीं है आपके लिए।
ફાઇનલી મિત્રો એક ગાડી ભરાઈ ગઈ છે કપાસની આપણી, એક ભરાય છે હજી. પરબતભાઈ તરિયા સુધીની ગેરંટી હો, બીજી ગાડી આવે એ આજ માલ તમારે ના, આપણી જવાબદારી તમારે ફૂલ. કુડકો ના વાગે તો પૈસા પાછા. કા બે ગાડીમાં ફૂલ જવાબદારી. ડીઝલ ભરાવા વાહે રહી ગયો એ જોઈ લ્યો, પછી ભાવ કહેજો વિસારીને હાટે. બજાર હમણાં તેજ થઈ ગઈ. આમાં જોઈ લ્યો, અંદર અંદર જવા દે. ફાઇનલી બે ગાડી ભેગી હો. મુરલીધર કોટેક્સ ત્રણ પાટિયા. ફાઇનલી મિત્રો ગાડી ખાલી થાય છે આપણી અત્યારે, અને જલ્દી ખાલી થઈ જાય તો આજે આપણે જવાનું હતું બહાર. આઈ એમ વેઇટિંગ. હાલો ફાઇનલી મિત્રો ગાડી થઈ ગઈ છે ખાલી આપણી, હવે જવાનું છે ઘરે.